નાનામાં નાનો વ્યક્તિ જે ચોવીસ કલાક જેની અટકાયત થાય છે ને ઘણા બધા ભાઈઓની મહેનત છે અને આખા રાજપૂત ક્ષત્રિય સમાજ જે સંગઠન આપણે દેખાડ્યું છે

છે જ પણ નથી કેવા કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ આ પશુ ભાઈ આ શું બોલી ગયા હવે એમ થતું હશે કે આ નો બોલ્યો તો સારું હતું ક્ષત્રાણીઓ જો વટે ચડે ને તો મારે અને કા મને હમેશા સ્પીચ આપવા માટે કેવા આવતું હોય છે કે મોરું મોરું બોલજો ધીમું ધીમું બોલજો હવે આમાં તો મોરું કેમ બોલવું

એટલે હું ઈ કુળ ની દીકરી છું કાયાણી કુળ ની દીકરી છું આંદોલન કરું તો સરખું જ કરું મરેંગે યા તો મારેંગે જે મપા અમારા મૈપલસી ભાઈ અમારા રાજશેખાવત ભાઈ આપડા વીરભદ્ર ભાઈ કરણી સેના પણ સાથ આપજો ભાઈઓ આમાં જો મેન લડાઈ જે લડતા હોય ને પછી પાછળ જોઈએ તો કોઈ ન હોય એવું ન કરતા અને અમારા મહીપાલસિંહ ભાઈ ની અને રાશેખાવત ભાઈ ની જે પાઘડી ને હાથ લગાડી ગયા હતા ને તો હવે ધ્યાન રાખજો એની બેન હજી જીવતી છે

ક્ષત્રિય સમાજ સાથે આટલો અન્યાય એ આજે સહન નહીં થાય અને કાલે પણ સહન નહીં થાય અને જે અમારી બેનો જોહર ઉપર ઉતરવાની તૈયારી કરી હતી એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે બોલવુંય સહેલું નથી અમે તો ઈ છી કે ખાલી ફાકા ફોદદારી નત કરતા જે બોલી નઈ કરી દેખાડી આ કઈ આંડુ પાંડુ ની લડાઈ નથી આ તો સી ના બચાવ ની લડાઈ છે સી ના બચાવ ની આ તો અમારું અસલ હોય છે અસલ આ ડેવિડ કરેલા બા કે ડેવિડ કરેલા સી નથી એટલે હંમેશા આપણી એકતા રાખજો ભાઈઓ અને બહેનો ઈ જ આપણી જીત છે અને મને તો પૂરે પૂરો વિશ્વાસ છે કે જીત આપણી જ છે રેલી આયવા રેલો આવશે પાર્ટ 2 હજી બાકી છે ઈ પાર્ટ 2 પાસુભાઈ આપ જોજો ઘરે બેઠા બેઠા ઘણા મહાનુભાવો ને બોલવાનું છે એના માટે આભાર પદ્મ પદ્મ ની વાત જ